ઓ જોગણી ઓ ભળજે, એક દાડાના સમયમાં અરે રે આવી સભા ચાલતી હતી. અરે રે મારી પટેલની દીકરી, મારી પટેલની દીકરી મને ખોળો પાથરવા આવી હોય. માતા એવું કહેવા મળી કે હું સૂર્યોને અરે રે બાધા આલતી નથી લ્યા. અરે રે, અરે રે, અરે રે પંચવાળોનું, અરે રે પંચવાળોનું નોમ રાખ્યું હોય, પંચવાળોનું ઓભળ્યું ને મારી માતા એવું બોલી હોય, ઓ અરે રે દીકરી, તારા વસ્તારની ખોટ છે. અરે રે, અરે રે 3.5 અને 3.5 સેકન્ડ એવી હું કોમ કરું એવી માતા છું. 9.5 મહિને દીકરો ના આલું તો માતા નહીં, અને ભુવાજી દીકરો આલું તો તારા ઘેર મને ગોદડી પાથરવા મને માતાને બોલાવજે. ઓ પટેલો, મારી પટેલની દીકરીને જૂનો દીકરો આલ્યો હોય ઘેર, અરે રે માતા આવી હોય, માતા કે આ દીકરો કોઈનો આલેલો નથી, આ મારા દેવનો દીકરો આલેલો છે ભાઈ. અરે રે પટેલની દીકરીનો હાહરો એવું બોલવા મોડ્યો, આ દીકરો તે દેવે આલ્યો નથી, આ તો મારા વડતાલના સ્વામિનારાયણે આલ્યો છે લ્યા. માતા, માતા એવું કેવા મોડી, બાબુ ભાઈ, તારા વડતાલના સ્વામિનારાયણે દીકરો આલ્યો છે તો આ દીકરો ભુવાજી હોવર જીવશે લ્યા. એ બાબુ ભાઈ, મેં દીકરો આલ્યો છે તો 6 મહિના થઈ બંદૂકના ભડાકાના જેમ ના લઉં તો દેવીની ખમા. હપ, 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 હપ.